નમસ્કાર. ધારી તાલુકાના કોળી સમાજ દ્વારા બગદાણા ખાતે કોળી સમાજના યુવાન પર થયેલા હુમલા મામલે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી. આ બાબતે ધારી મામલતદાર કચેરી ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ બગદાણા નજીક કોળી સમાજના નવનીત પર થયેલા હુમલાના મામલે રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. ધારી તાલુકા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો મામલતદાર કચેરીએ ઉમટી પડ્યા હતા. આ દરમિયાન કોળી સમાજના આગેવાનો હરેશ મકવાણા અને ડીબી ભારોલાએ ન્યાયની માંગ સાથે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હાજી, આજે આજરોજ મહુવાના બગદાણા મુકામે તાજેતરમાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક કોળી યુવાન નિર્દોષ હોવા છતાં એમને એક સાથે ષડયંત્ર કરી અને આઠથી દસથી યુવાનો દ્વારા એને ધોકા લાકડીથી મૂંઢમાર મારવામાં આવ્યો અને ખૂબ જ રીતે એને એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા, જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યનો કોળી સમાજ આ ઘટનાથી ખૂબ જ દુઃખ અનુભવે છે. અને અમે નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં આજે મહેરબાનસિંહ મામલતદાર સાહેબ ધારીને અમે ધારી તાલુકાના જુદા જુદા ગામડાથી સૌ પધારેલા સૌ કોળી સમાજના આગેવાનો, સરપંચો, યુવાનો, મિત્રો સૌ એમને અમને સમર્થન માટે આવ્યા છે કે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અને કાયદા મુજબનો ન્યાય મળે એવી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારશ્રીના માનનીય મુખ્યમંત્રી સુધી સુધી આ અવાજ પહોંચાડે એવી વિનંતી કરવા માટે અમે આજે આવેદનપત્ર માટે અમે સૌ એકઠા થયા છે. માનનીય મહેરબાન શ્રી મામલતદાર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને અમારી કોળી સમાજની સૌની વાત સાંભળી અને યોગ્ય ન્યાય અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે એવી અમને હૈયાધારણા અને ખાતરી આપવામાં આવેલ છે.
આવેદનપત્રમાં માગણી શું છે આપની?
આવેદનપત્રમાં અમારી માંગણી એવી છે કે નવનીતભાઈ બાલધિયાને જે રીતે માર મારવામાં આવ્યો છે એ નિર્દોષ હોવા છતાં એમને કાયદાકીય રીતે એમને જે એમણે એફઆઈઆર નોંધાવેલ છે એમાં જે કોઈ ષડયંત્ર કરનાર હોય, જે કોઈ અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય એમને ધરપકડ કરવામાં આવે અને એમને કાયદાકીય રીતે ન્યાય અને કાયદા મુજબ એની ઉપર એની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સૌની આખા કોળી સમાજની માંગણી છે.
આપનું નામ?
મારું નામ હરેશભાઈ મકવાણા, ગુજરાત રાજ્ય કોળી સમાજ, ધારી તાલુકા. અહીંયા અમે સરપંચો, આગેવાનો અમે સૌ સાથે અહીંયા ઊભે છે. અમારી સાથે રાજુભાઈ સાવડિયા છે, ભરતભાઈ ડાભી છે, અમારી સાથે રમેશભાઈ ભારોલા છે, જયસુખભાઈ ખીસરીથી સરપંચ છે, અન્ય સરપંચો જે અમારી સાથે અહીંયા સૌ અહીં ઊભા છે. અમે સૌ સાથે
તાલુકાના સમસ્ત કોળી સમાજના દરેક ગામડાઓના સરપંચો સહિત લોકો અહીં આગેવાન હાજર છે.
સરપંચો, આગેવાનો બધા છે. હા, હાજી.
હા, મહુવા તાલુકાના બગદાણા ગામે જે હુમલો થયેલ છે. એમાં રિયાલિટી વસ્તુ એવી છે કે રે ખરેખર સત્ય વસ્તુ લખાવવાના હેતુલક્ષી જે કંઈ બાબતો હતી એ વસ્તુમાં કોઈ પણ પ્રકારના ષડયંત્રથી જે મુખ્ય વ્યક્તિનું નામ ન હોવાથી આજે અમે સરકારને એવી વિનંતી કરવા આવ્યા છીએ કે આજે આખો એક સાચી ફરિયાદ લખાવવા માટે આવડો મોટો ગુજરાતનો કોળી સમાજ હોય, જો સાચી બાબત લખાવવા માટે જો એટલી બધી મુસીબતો વેઠવી પડતી હોય તો સરકારશ્રીને મારે એવું કહેવા માંગુ છું કે ભાઈ, આ વસ્તુ જે છે આવા ખોટા કોઈ લુખેશ સંભાળે એ વસ્તુ વ્યાજબી નથી, એવું અમારા કોળી સમાજ વતી અમે કહેવા માંગીએ.
જી સાહેબ, આપની પાસે અમે વિનંતી સાથે એટલા માટે આવ્યા છે કે મહુવાના બગદાણામાં નવનીતભાઈ બાલધિયા નામના કોળી સમાજના યુવાન ઉપર નિર્દોષ હોવા છતાં એમને જે એની રીતે એની ઉપર હુમલો કરવામાં આવ્યો અને જે ષડયંત્ર કરીને જે એમને માર મારવામાં આવ્યો છે એ બદલ અમે સમગ્ર ધારી તાલુકાનો કોળી સમાજ ગામડે ગામડેથી આજે આપની પાસે વિનંતી સાથે આવ્યા છે કે નવનીતભાઈને ન્યાય અને કાયદા મુજબ યોગ્ય ન્યાય મળે એવી સરકાર સુધી આપ રજૂઆત અમારી પહોંચાડશો એવી વિનંતી સાથે આપ મહેરબાન સાહેબને આપને અમે વિનંતી કરીએ છીએ.
Audio Jungle.